અહીં આડેસર પોલીસ સ્ટેશનને સંબોધતી એક અરજી છે, જેમાં આડેસરમાં ખુલ્લેઆમ દારૂના વેચાણ અને લુખ્ખા તત્વોના ત્રાસ સામે કાર્યવાહી કરવાની વિનંતી કરવામાં આવી છે. આ અરજી ગુજરાતીમાં છે અને તેને સુધારીને વધુ પ્રભાવી બનાવી શકાય છે. આડેસર પોલીસ સ્ટેશન, આડેસર, તા. રાપર, કચ્છ. ઇન્ચાર્જ ઓફિસર શ્રી. તારીખ 13 જુલાઈ 2025. વિષય: ખુલ્લેઆમ વેચાતો દારૂ બંધ કરાવી લુખ્ખા તત્વો પર લગામ લગાવવા બાબત. જય ભારત. સાથે જણાવવાનું કે અમે નીચે સહી કરનાર સૌ આડેસર, તા. રાપર, જી. કચ્છ, ભુજના રહીશો છીએ. આડેસરમાં અમે ભીમાસર ભુજ રોડ પર આવેલા આદેશ્વર મહાદેવ શંકર મંદિરની સામેના મહાદેવનગરમાં અમારા પરિવારો સાથે રહીએ છીએ. અમારા વિસ્તારમાં વર્ષોથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. આખો દિવસ અને રાત અહીં દારૂડિયાઓ અને લુખ્ખા તત્વોની અવરજવર રહે છે. અમે સૌ અમારી બહેન દીકરીઓ અને પરિવાર સાથે રહીએ છીએ. આવા લુખ્ખા તત્વો ક્યારે શું કરે તે નક્કી કહી શકાય નહીં. અમે લોકો આવા લોકોને અહીં આવવાની ના પાડીએ છીએ તો તેઓ અમારા ઉપર ઉશ્કેરાઈને અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે અને અમે તો આવશું જ, થાય તે કરી લો એમ કહી ધમકીઓ આપે છે. અમે સૌએ દારૂ વેચનારાઓને અનેક વખત મળીને દારૂનું વેચાણ બંધ કરવા જણાવ્યું છે, પરંતુ તેઓ પણ આવા જ બેજવાબદાર જવાબો આપે છે કે દારૂનું વેચાણ બંધ નહીં થાય, થાય તે કરી લેવાની છૂટ છે. આવા લુખ્ખા તત્વો અને ખુલ્લેઆમ દારૂ વેચનારાઓને જાણે કાયદાની કોઈ પરવા જ નથી. લોકોને કાયદાના દાયરામાં રાખવાનું અને રક્ષણ આપવાનું કામ પોલીસનું છે, તો પછી શા માટે આ લોકોને પોલીસનો પણ ડર નથી? આપ સાહેબને અમારી સૌની નમ્ર વિનંતી છે કે આ બાબતમાં તાત્કાલિક અને કડક પગલાં ભરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. પોલીસ છે તો અમે સુરક્ષિત છીએ, પરંતુ હાલ અમને સુરક્ષિત ન હોવાનું અનુભવાઈ રહ્યું છે. નકલ રવાના રેન્જ આઈજી, ભુજ, ડીએસપી કચેરી, પૂર્વ કચ્છ, ગાંધીધામ. આપના વિશ્વાસુ, આડેસરના નાગરિકો. સહી કરનાર સૌ રહીશોના નામ અને સહી.